નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
દર્શક મિત્રો, નમસ્કાર. નમો ટીવી ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. નકલી ઈડી કાંડ સમ્યો નથી ત્યાં નકલી પ્રોફેસર કાંડ ઉજાગર થયો. આજે ગુજરાતના શિક્ષણ ખાતાના એક શર્મસાર કરી નાખે તેવા કાંડનો પર્દાફાશ થયો છે. ભુજના જાગૃત નાગરિક ઈશ્વરભાઈ દાદલાણી ગુજરાતની ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી અમદાવાદના વાઇસ ચાન્સેલર કુમારી અમી ઉમાકાંત ઉપાધ્યાયના નકલી સર્ટિફિકેટ, નકલી પ્રોફેસર ભરતી કાંડથી નકલી પ્રોફેસર અને રજિસ્ટ્રારથી કુલપતિ સુધીના સફરના નકલી કાંડ વિશે વિસ્તૃત જાણકારી સાંભળીશું. યુજીસીના નિયમનું ધરાર ઉલ્લંઘન, પસંદગી સમિતિમાં ડિસ્કોલિફાઈડ છતાં તેમના પીએચડી માર્ગદર્શક ડૉક્ટર કમલ ધોળકિયા બન્યા કાંડના મુખ્ય સૂત્રધાર. કુમારી અમી કુલપતિ બનવા માટે પોતાના ઊભા કરેલા બનાવટી ડાયરેક્ટરોની સહાયથી સરકારને ઊંધા ચશ્મા પહેરાવી બની બેઠા છે નકલી કુલપતિ. આવો સાંભળીએ શ્રી દાદલાણીના શબ્દોમાં.
નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાત રાજ્યના શિક્ષણ જગતના સૌથી શર્મનાક કાંડ નું પર્દાફાશ કરવાનો છું. આજે વાત કરશું ગુજરાતની માન્ય ડોક્ટર બાબાસાહેબ આંબેડકર યુનિવર્સિટીની, જેના હાલના કુલપતિ કુમારી અમી ઉપાધ્યાય દ્વારા પોતાની પ્રોફેસર તરીકેની ભરતીમાં જે કાંડ આચર્યું છે એની તમામ વિગતો હું આપને આજે બતાવવાનો છું. એમાં બનાવ એવું બન્યું છે કે અમીબેન ઉપાધ્યાય પહેલા અંગ્રેજી પ્રોફેસર તરીકે મારવાડી યુનિવર્સિટી રાજકોટમાં નોકરી લાગવા માટે એમને ત્યાંથી જ આ ભરતી કાંડના પાયા નાખ્યા છે. અને એમાં એવું બન્યું હતું કે એને અંગ્રેજી પ્રોફેસર લેક્ચરર બનવા માટે એમને ઇન્ટરવ્યુ આપ્યો, ઇન્ટરવ્યુમાં સિલેક્શન થયું. તો જીટીયુનો નિયમ એવું છે, એ એફિલિએશન બાય જીટીયુ છે યુનિવર્સિટી, એટલે મારવાડી યુનિવર્સિટીને જીટીયુમાંથી સર્ટિફિકેટ મેળવવું પડે, એપ્રુવલ લેટર, કે અમે આ ત્રણ સ્ટુડન્ટને, ઉમેદવારોને અમે સિલેક્ટ કર્યા છે, તો તમે એની અપ્રુવલ આપો. હવે એમાં વસ્તુ એવી બની છે કે જીટીયુ એમ કે છે કે અમે અંગ્રેજી સબ્જેક્ટ માટે મારવાડી યુનિવર્સિટીને એફિલિએશન આપેલ જ નથી. તો જો એને આપેલો ન હોય તો જીટીયુનું જે પ્રમાણપત્ર અમી ઉપાધ્યાય રજૂ કર્યું છે એ બોગસ છે. એમાં એને અપ્રુવલ લેટર આપ્યું છે કે આ ત્રણ ઉમેદવારોને તમે નોકરી આપી શકો છો. કઈ રીતે આપી શકે? એને આરટીઆઈમાં ના પડી છે જીટીયુ કે અમે એવું કોઈ અંગ્રેજી સબ્જેક્ટ ત્યાં છે જ નહીં. તો જો અંગ્રેજી સબ્જેક્ટ નથી, સ્ટુડન્ટ નથી, તો અમી ઉપાધ્યાય 5-6 વર્ષ સુધી કોને ભણાવ્યું? એટલે પહેલો કાંડ એનો ત્યાં કર્યું કે એને એ લેક્ચરર તરીકે અનુભવ મેળવવા એ ખોટા સર્ટિફિકેટો ઊભા કર્યા. ત્યારબાદ 2012માં જે મોટો કાંડ એમને કર્યું છે એ બાબા આંબેડકર યુનિવર્સિટીમાં કર્યું છે. એમાં 2012માં અંગ્રેજી પ્રોફેસરની નિયમિત ભરતી માટે જાહેરાત નીકળી. એ જાહેરાતમાં ક્રાઇટેરિયા આપેલો છે કે ભારત દેશની યુજીસી, યુનાઇટેડ ગ્રાન્ટ કમિશન ના અમુક નિયમોનો બનેલા છે. એ નિયમોનો પ્રમાણે તમારે ત્રણ ક્રાઇટેરિયા પ્રોફેસરની ભરતી માટે લાગુ પડે. પહેલો, તમે પીએચડી થયેલા હોવા જોઈએ. બીજું, તમે પીએચડી થયા બાદ તમારા હેઠળ એક સ્ટુડન્ટ પીએચડી પૂરી કરેલો હોવો જોઈએ. ત્રીજો, તમારા એપીઆઈ માર્ક છે એ 400થી ઉપર હોવા જોઈએ. ચોથો, તમે અંગ્રેજીમાં 10 વર્ષનો અનુભવ પ્રોફેસર કે લેક્ચરર તરીકે ધરાવતા હો તો જ તમે આ અરજી કરી શકો છો, એવું અરજીમાં સ્પષ્ટ લખેલો છે. હવે આ આમીબેને પોતાની અરજીમાં પીએચડી નો સર્ટિફિકેટ નાખ્યું, પણ ક્યારનું નાખ્યું કે 2011માં એ પીએચડી પોતે થઈ છે અને 2012માં જ્યારે માંગણી કરવામાં આવી ભરતીની, તો એમાં શરત મુજબ એક સ્ટુડન્ટ પીએચડી સાથે એમની હેઠળ ગાઈડલાઈનમાં થવો જોઈએ, એટલે એ ગાઈડ તરીકે એમને એક સ્ટુડન્ટ તૈયાર કરેલો હોવો જોઈએ. હવે જો 2011માં એમને પીએચડી કરી, તો એક સ્ટુડન્ટને પીએચડી થતા 3થી 5 વર્ષ લાગે. એટલે 2011માં એ પીએચડી થયા તો એમનો સ્ટુડન્ટ 2011થી 2014 અથવા 2016 સુધીમાં તૈયાર થાય તો જ એમને પીએચડી કહેવાય. તો એ પોતે 2011માં થઈ, 2012માં એ અરજી કરે છે. એ અરજીમાં એમનો એપીઆઈ 400 નતો થતો, પીએચડી વાળો ક્રાઇટેરિયા એનો નતો થતો, અનુભવના દાખલા ખોટા હતા, એ કન્સિડર કર્યું. એટલે જે પ્રથમ પસંદગી સમિતિ હતી એમને રિજેક્ટ કર્યું કે you are disqualified, એવું એનો આખો સમિતિનો મિનિટ્સ બનેલા છે. ત્યારબાદ 5-6 મહિના બાદ અમી ઉપાધ્યાયના જે ગાઈડ પોતે હતા કમલ મહેતા કરીને, ડોક્ટર કમલ મહેતા, એ એમાં એન્ટ્રી મારે છે અને આખો કેસને ભરતી કાંડ ઊભો કરવા માટે ના મેન વિલન ગણો કે હીરો ગણો, એ ડોક્ટર કમલ મહેતા છે. એમને બીજી પસંદગી સમિતિ ઊભી કરી. એમાં નિયમ એવું છે પાછો સમિતિનો પસંદગીનો કે તમે કોઈ પણ ઉમેદવારના ગાઈડ ન હોવા જોઈએ, તમે એમના સાથે કોઈ સંબંધ ધરાવતા ન હોવા જોઈએ. તો અમી ઉપાધ્યાય એમની અરજીમાં પોતાની ઓળખાણ અને કેરેક્ટર માટે એમને ડોક્ટર કમલ મહેતાનું નામ લખેલો છે. એમના ગાઈડ પીએચડીના ડોક્ટર કમલ મહેતા, તો એ સમિતિમાં કઈ રીતે બેઠા, પહેલા પ્રશ્ન ત્યાં ઉપસ્થિત થાય છે.
હવે એ બેઠા તો ડોક્ટર કમલેશ મહેતાના નામે એન્ટ્રી મારી કે જેથી આખો ફેરફાર થઈ જાય, પણ એમની સહીઓ રેકોર્ડ ઉપર બોલે છે, એ બંને સહીઓ એક જ છે. મિનિટ્સમાં બેઠા ફોટોગ્રાફ છે, વિડીયોગ્રાફ છે, બધામાં એ ડોક્ટર કમલ મહેતા જ છે. હવે એમને કુલાધિપતિ એટલે રાજ્યપાલ એ સમિતિના સભ્ય હોય, એ બધાને એને મિસગાઈડ કર્યા. એ જાણતો હતો કે એ પીએચડી થયેલી છે, પણ એનો સ્ટુડન્ટ એક પીએચડી નથી થયો, 6 મહિનામાં કઈ રીતે થાય એનો પીએચડી સ્ટુડન્ટ? છતાં એમને સમિતિમાં ભલામણો કરી, ઊંધા ચત્તા સમજાવી અને એમને પ્રોફેસર તરીકેની ભરતી કરાવી. એટલે આ બહુ જ શરમજનક કાંડ છે કે તમે એક પ્રોફેસર, એક શિક્ષક તરીકે પોતાના જ ભરતીમાં ગેરરીતિઓ આચરીને અને કૌભાંડ આચરીને અને નોકરી મેળવો છો, તો સ્ટુડન્ટ સાથે તમે શું ભણાવશો અને શું વ્યવહાર કરશો? એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ ગયો છે. તો ગુજરાત રાજ્ય સરકારને મારી આપણા ચેનલ મારફતે ખાસ રજૂઆત છે કે મેં એમને અને માનનીય રાજ્યપાલ શ્રીને, મહામહિમ રાજ્યપાલ સાહેબને પણ મેં ફરિયાદ કરી છે, કારણ કે યુનિવર્સિટીના કુલાધિપતિ મહામહિમ રાજ્યપાલ હોય છે. તો એમને આખા કાંડની તપાસ સીઆઈડી ક્રાઇમને આપવા માટે મેં ભલામણ કરી છે કે આ અમી ઉપાધ્યાય ખોટી રીતે પ્રોફેસર બન્યા, ખોટા દસ્તાવેજો રજૂ કરીને નકલી કાંડ આખો ઊભો કરી દીધું અને પ્રોફેસર બન્યા ત્યાં સુધી પણ ઠીક છે. એના પછી એનો ક્રાઇટેરિયા પૂરો નતો થતો, બેઝ આખો એમનો ખોટો છે, છતાં રાજ્ય સરકારે એમને રજિસ્ટ્રાર બનાવ્યું. રજિસ્ટ્રાર બનાવ્યો ત્યાં સુધી પણ ઠીક, પછી એમને વાઇસ ચાન્સેલર બનાવ્યું. આજે એ વાઇસ ચાન્સેલર યુનિવર્સિટીના બનીને બેઠા છે અને કરોડો રૂપિયાના કૌભાંડો આચરે છે. એમનો પર્દાફાશ હું આગલા એપિસોડમાં કરીશ. ત્યાં સુધી રાજ્ય સરકારને અને મહામહિમ રાજ્યપાલ સાહેબને હું ચેનલ મારફતે ખાસ વિનંતી કરું છું કે આવા ભ્રષ્ટ અને નકલી ભરતી કાંડ અને નકલી દસ્તાવેજોના આધારે પ્રોફેસરગીરી અને વાઇસ ચાન્સેલર બનેલાને તાત્કાલિક ફરજ મુક્ત કરવો જોઈએ. આજ અમી ઉપાધ્યાય જ્યારે બાબા આંબેડકર યુનિવર્સિટીના રજિસ્ટ્રાર હતા ત્યારે એમની હસ્તકના એક પ્રોફેસર મિસ્ટર ડીએમ બકરાણીયા કરીને હતા, જે કચ્છમાં પણ રજિસ્ટ્રાર તરીકે નોકરી કરી ગયા છે અને 4 મહિના કુલપતિના ચાર્જમાં પણ હતા. એ બકરાણીયાને આ અમી ઉપાધ્યાય અનુભવનો ખોટો સર્ટિફિકેટ આપ્યું છે. એટલે એ બીજો બનાવટી કાંડ છે કે ડૉ બાબાસાહેબ આંબેડકર યુનિવર્સિટી અમદાવાદમાં અંગ્રેજી સબ્જેક્ટ હતું જ નહીં ભણાવવાનો. એ જીટીયુ લખીને દીધું છે કે ભાઈ અમે આ યુનિવર્સિટીમાં, સોરી, યુનિવર્સિટીની જ મિનિટ્સ છે, એ મિનિટ્સમાં ઉલ્લેખ છે કે આ સબ્જેક્ટ અમે ડ્રોપ કર્યો.
તો જો સબ્જેક્ટ અંગ્રેજી છે જ નહીં, એને ભણાવવાનો જ નતો, એનો કોઈ એડમિશન કે કોઈ સર્ક્યુલર કે પેલો સિલેબસ હતું જ નહીં, તો કયા સ્ટુડન્ટે એડમિશન લીધું ને કયા સ્ટુડન્ટ આ યુનિવર્સિટીમાં બકરાણીયાની અંડરમાં ભણ્યા? તો અમી ઉપાધ્યાય એમને એક પોસ્ટ ગ્રેજ્યુએશન ટીચિંગનો અનુભવ સર્ટિફિકેટ આપ્યું છે 2007 અને 2008નો, કે આ 2 વર્ષ દરમિયાન ડીએમ બકરાણીએ અંગ્રેજી ભણાવવાનો અનુભવ ધરાવે છે. તો આ બીજો બનાવટી કાંડ છે, નકલી સર્ટિફિકેટ કાંડ છે, જે આ અમી ઉપાધ્યાય જ આચર્યું છે. અને એના ઉપરથી બીજો એક નકલી પ્રોફેસર ઊભો થયો અને અત્યારે સરકારમાં લાખો રૂપિયા પગાર લે છે. તો મારી રાજ્ય સરકારને, દાદાને, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ખાસ રજૂઆત છે કે તાત્કાલિક આ બંનેને નોકરીમાંથી કાઢી ડિસમિસ કરી અને જે પગારો એમને અત્યાર સુધી લીધી છે બોગસ બન્યા બાદ, એ બોગસ હોદ્દાની બધી પગારો વ્યાજ સિક્કે એમના પાસેથી વસૂલ કરવી જોઈએ, એવી મારી ખાસ રજૂઆત છે.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.